ફરિયાદો વચ્ચે જિલ્લા મથક પાલનપુરમાંથી પુરવઠા વિભાગે રેડ કરીને શંકાસ્પદ દૂધ ભરેલું ટેન્કર ઝડપી પાડ્યું હતું. ત્યારબાદમાં ફૂડ વિભાગની પ્રાથમિક તપાસમાં દૂધનું સેમ્પલ ફેલ થતા અંદાજે પચીસો લીટર અખાદ્ય દૂધનો જથ્થો કબજે કરીને તેનો નાશ કરીને વધુ તપાસ હાથ ધરવામાં આવી હતી.
પર સધીમા મિલ્ક પ્રોડક્ટ નામની મિની ડેરી ચાલે છે, જ્યાંથી દૂધનો જથ્થો ટેન્કર દ્વારા જુદા જુદા વિસ્તારમાં સપ્લાય થાય છે. આજે ઘણા સમય પછી જિલ્લાના પુરવઠા વિભાગને બાતમી મળતા આજે સધીમા મિલ્ક પ્રોડક્ટ પર દરોડા પાડ્યા હતા. ટેન્કરના દૂધનો પીછો કરી ઝડપી લીધા બાદ ફૂડ વિભાગને જાણ કરવામાં આવી. ફૂડ વિભાગે દૂધના સેમ્પલ લઈ તપાસ કરતા દૂધ અખાદ્ય હોવાનું જાણવા મળ્યું હતું. પુરવઠા વિભાગની ટીમ દ્વારા અંદાજિત બે હજાર પાંચસો લીટર શંકાસ્પદ દૂધનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો હતો. જો કે વધુ તપાસ માટે દૂધના અલગ અલગ સેમ્પલ લઈ બનાસ ડેરી ખાતે તપાસ અર્થે મોકલવામાં આવ્યા હતા. બાદમાં મોડી રાત્રે જપ્ત કરાયેલ દૂધનો નાશ કરાયો હતો.
એની અંદર સવારે અમારા જિલ્લા પુરવઠા અધિકારી પાસે એક બાતમી આવી કે સધીમા ડેરી પાસે એક મિશ્રિત દૂધનું એક સબ સ્ટાન્ડર્ડ મિલ્કનું ટેન્કર આવ્યું છે અને એમની ટીમ દ્વારા તાત્કાલિક સ્થળ ઉપર પહોંચી જે સધીમા ડેરી પાલનપુર ખાતે છે ત્યાં લગભગ પચીસો લીટર દૂધથી ભરેલું એક ટેન્કર પકડવામાં આવ્યું. પ્રાથમિક રીતે શંકાસ્પદ લાગતું હતું એટલે તાત્કાલિક ફૂડ એન્ડ ડ્રગ્સની ટીમોને બોલાવી તેનું સ્થળ ઉપર ટેસ્ટિંગ કરવામાં આવ્યું, જેની અંદર ક્વોલિટી સબસ્ટેન્ડર્ડ જાણ પડતા વધુ વિશ્લેષણ માટે બનાસ ડેરીમાં સંપર્ક કરી એમના લેબની અંદર અત્યારે વિશ્લેષણ ચાલુ છે, જેના પછી ખબર પડી શકશે કે ખરેખર દૂધની અંદર કયા પ્રકારના પેરામીટર્સની અંદર કોમ્પ્રોમાઇઝ હતું. કામગીરી દરમિયાન અમને ખબર પડી કે અમુક બીજી જગ્યાએ પણ આ પ્રકારના જથ્થાઓ ઉપલબ્ધ હોવાની શક્યતા છે, તો સ્થાનિક તંત્રોને અમે ત્યાં જાણ કરી છે, એ આગળની કાર્યવાહી ચાલુ છે.
આમ લોકોના જાહેર આરોગ્ય સાથે ખિલવાડ કરતા ખાદ્ય પદાર્થો બાદ હવે સફેદ નકલી દૂધનો કાળો કારોબારનો પર્દાફાશ થયો છે. ત્યારે વર્ષોથી તંત્રની રહેમ નજર તળે સફેદ દૂધનો કાળો કારોબાર ધમધમતો હોવાની ચર્ચાએ વેગ પકડ્યો છે. સંજય જોશી, Nirmana News, Palanpur.